બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે આપણો ભાઈ છે, આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે.
ભાષણ ના કરો ભાઈ, રાજકીય ભાષણ બંધ કરો.
શું તમે ક્યારેય ભાજપના નેતાને કોંગ્રેસ નેતા માટે મતો માંગતા જોયા છે? જી હા, આ કોઈ મજાક નથી. ભાજપના પૂર્વ ધારાસભ્ય જાહેર મંચ પરથી કોંગ્રેસ નેતા જે ઉમેદવાર છે રામજી ઠાકોર તેમની માટે મતો માંગી રહ્યા છે અને એ પણ રાજ્યના કેબિનેટ મિનિસ્ટર rushikesh patel અને ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલની હાજરીમાં. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. visnagar માં ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં ક્ષત્રિય ઠાકોર સમાજના જે મોટા આગેવાનો છે તે ખુલ્લેઆમ કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર માટે મતો માંગી રહ્યા છે. આ તો સમજીએ કે સમાજના આગેવાનો સમાજના ઉમેદવારને જીતાડવા જાહેર મંચ પરથી અપીલ કરી રહ્યા છે, પરંતુ આ શું કે ભાજપના જ પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર માટે મતો માંગી રહ્યા છે અને એ પણ જાહેર મંચ પરથી. તો એ દ્રશ્યો પર પણ એકવાર નજર કરી રહીએ જ્યાં કોંગ્રેસ માટે ભાજપ નેતા મતો માંગી રહ્યા છે.
અને આ વરઘડિયા જે આવ્યા છે મહેસાણા જિલ્લાના છે જગદીશભાઈ, માત્ર પાંચ વરઘડિયા પાટણ જિલ્લાના છે, બાકી તમામ વરઘડિયા મહેસાણા જિલ્લાના છે. ત્યારે મહેસાણાની મારી ઠાકોર સમાજની બહેનો, યુવાનો, આગેવાનો, વડીલો એ વિનંતી કરું છું કે રામજી ઠાકોરને તમે પાઘડી પહેરાઈ છે, રામજી ઠાકોરને તમે ફૂલહાર પહેરાય છે, એની આબરૂ બચાવવાની જવાબદારી તમારી બધાની છે. બે હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે આપણો ભાઈ છે, આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે.
રાજકીય ભાષણ ના કરો ભાઈ, રાજકીય ભાષણ બંધ કરો. રાજકીય
ત્યારે સમૂહ લગ્ન સમિતિ સમૂહ લગ્ન સમિતિએ ખૂબ સરસ અને ભવ્ય જે આયોજન કર્યું છે, ત્યારે સમૂહ લગ્ન સમિતિ જ્યારે પણ તમને આદેશ કરે કે આ સમૂહ લગ્નની અંદર જ્યારે પણ જરૂર પડે તમારી, ત્યારે તમે અડધી રાતે આ સમૂહ લગ્ન સમિતિની મદદ કરજો તમે.
કોઈ પણ કોઈ પણ કોઈ પણ વક્તાએ રાજકીય ભાષણ નહીં કરવું ભાઈ. તમામ તમામ હલો, કોઈ પણ નેતાએ રાજકીય ભાષણ નહીં કરવાનું. આ સામાજિક પ્રસંગ છે, મહેરબાની કરીને પ્લીઝ રાજકીય ભાષણો ના કરીએ અહીંયા.
અને તમે બધાએ તમે બધાએ આ સમાજે.
તો rushikesh patel અને ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અત્યારે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે ચૂંટણીનો પ્રચાર કરવા ગયા હોઈ શકે અને આ દાવ તો સાવ ઉલટો જ પડી ગયો જેની તેમણે કલ્પના પણ નહીં કરી હોય. તો આપણે જોયું સ્ટેજ પર બેઠેલા લોકો જે છે તે કઈ રીતે હસી રહ્યા છે. ત્યારે rushikesh patel અને ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે આ વિચાર્યું પણ નહીં હોય કે આવું તો તેમનું અપમાન કઈ રીતે થઈ શકે.
તો આ શું બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરની ભૂલ હશે કે પછી જાણી જોઈને તે આ બોલ્યા હશે? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.